આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ દિન નિમિત્તે લોકોને જાગૃત કરવા માટે કડોદરા ખાતે જિલ્લા પોલીસ દ્વારા કડોદરાથી જોડવા ગામ સુધી બાઇક રેલીનું આયોજન કરાયું હતું.
દર વર્ષે 26મી જૂનના રોજ International Day Against Drugs Abuse and Illicit ટ્રાફિકની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીના ભાગરૂપે સુરત જિલ્લામાં પોલીસ વડા દ્વારા કડોદરાથી જોડવા ગામ સુધી બાઇક રેલી યોજાયું કરાયું હતું. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે સુરત જિલ્લા પોલીસ દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે યોજાયેલી રેલીમાં તેઓ અગ્રેસર રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા જનજાગૃતિ રેલીનું નેતૃત્વ કરતા લોકોને કહ્યું કે આપણે ગ્રામ્ય વિસ્તારને ડ્રગ્સ મુક્ત બનાવવાનું છે, જેથી પેડલરો નેટવર્ક તોડવા માટે સહકાર અને બાતમી આપે. નશાની બદીમાં ફસાયેલા ઉગારવા માટે પણ તેમણે હાકલ કરી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં 26 જૂનના દિવસે થાય છે. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં ડ્રગ્સ પ્રત્યે જાગૃતિ વધે, ડ્રગ્સનો સેવન કરનાર માત્ર આર્થિક રીતે નહીં પરંતુ સામાજિક અને માનસિક તથા શારીરિક રીતે પણ પાયમાલ થઈ જતો હોય છે. આ ડ્રગ્સની બદીને દૂર કરવા સારું સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા છેલ્લા એકાદ વર્ષથી "I stand strong against ડ્રગ્સની મુહિમ ચલાવવામાં આવી રહેલ છે. આજ રોજ વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે કડોદરા પોલીસ સ્ટેશનના તથા પલસાણા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારને આવરી લે એ રીતે લોકોમાં જનજાગૃતિ ફેલાય એ માટે એક રેલીનું આયોજન કરવામાં આવેલ. આપ સૌના સહકારથી આ ડ્રગ્સ વિરોધી મુહિમ સૌ લોકોમાં મેસેજ રૂપે પ્રસરે અને સૌ આપણે ડ્રગ્સથી દૂર રહીએ એ માટે હું આપ સૌનો સહકાર મળે માટે અનુરોધ કરું છું. આ ઉપરાંત વિશ્વ ડ્રગ્સ દિનની આપ સૌને શુભકામના પાઠવું છું.